પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજરોજ છઠ્ઠી પુણ્યતિથિ છે, ત્યારે પીએમ નરેન્દ્ર મોદીએ સદૈવ અટલ સ્મૃતિ સ્થળની મુલાકાત લઈને વાજપેયીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. તો આ અવસરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, લોકસભા સ્પીકર ઓમ બિરલા, ગૃહમંત્રી અમિત શાહ, રક્ષામંત્રી રાજનાથસિંહ અને અન્ય નેતાઓ હાજર રહ્યા હતા. તેમણે પણ પૂર્વ પીએમને પ્રણામ કર્યા હતા. ત્યારે વાજપેયી સોળ મે ઓગણીસો છન્નુંથી એક જૂન વર્ષ ઓગણીસો છન્નું અને ફરીથી ઓગણીસ માર્ચ ઓગણીસો અઠ્ઠાણુંથી બાવીસ મે વર્ષ બે હજાર ચાર સુધી ભારતના વડાપ્રધાન રહ્યા હતા. તેમણે વડાપ્રધાન મોરારજી દેસાઈની કેબિનેટમાં વર્ષ ઓગણીસો સિત્યોતેરથી ઓગણીસો ઓગણએંસી દરમિયાન ભારતના વિદેશ મંત્રી તરીકે પણ સેવા આપી હતી. ત્યારે સોળ ઓગસ્ટ વર્ષ બે હજાર અઢારના રોજ દિલ્હીની એઆઈએમએસ હોસ્પિટલમાં તેમનું અવસાન થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.